બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયા આજે વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા પાવન પેપરાલ જૈન તીર્થધામની મુલાકાતે પધાર્યા હતા. આ તીર્થધામ જૈનાચાર્ય શ્રી જયંત સેન સુરીજી મહારાજની જન્મભૂમિ તરીકે વિખ્યાત છે. જિલ્લા પોલીસ વડાએ તીર્થના મંદિરમાં દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને અહીં બિરાજમાન મુનિરાજ ચારિત્ર રત્ન વિજયશ્રી નારોલીવાલા મહારાજ સાહેબના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ મુલાકાત દરમિયાન એસપી તરૈયાએ મુનિરાજ શ્રી સાથે ધર્મ અને સમાજ વિશે ચર્ચા કરી હતી અને મુનિરાજે તેમને જૈનાચાર્ય શ્રી જયંત સેનસુરી મહારાજ દ્વારા લેખિત એક પુસ્તક સ્નેહભેર ભેટ કર્યું હતું. જિલ્લા પોલીસ વડાએ સમગ્ર તીર્થ સંકુલનું અવલોકન કર્યું હતું અને વિશાળ જગ્યામાં નિર્મિત આ તીર્થની સુંદરતા, સ્વચ્છતા અને જાળવણી જોઈને ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શ્રી જયંત સેનસુરી શાસન પ્રભાવક ટ્રસ્ટ પેપરાલ તીર્થ તરફથી ટ્રસ્ટી પ્રકાશભાઈ મોરકિયા, પેપરાલ જૈન સંઘના અગ્રણી રમેશભાઈ ધરુ, સુભાષભાઈ ત્રિવેદી, સંજયભાઈ ઓઝા તેમજ ગામના આગેવાનો જગતાભાઈ પટેલ અને ઈશ્વરભાઈ આદિની ઉપસ્થિતિમાં જિલ્લા પોલીસ વડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.